ડભોઈ તાલુકાના કાયવરોહન ગામના રોહિત પટેલ માત્ર 12મા પાસ ખેડૂત, પરંતુ વિચારણા એવી કે દુનિયાને નવી દિશા આપી શકે. 2015માં કરજણના દાવટ ગામે જમીન લઈને ઓર્ગેનિક જામફળની ખેતીથી શરૂઆત કરી અને એ જ ખેતીથી જન્મ્યો એક નવો વિચાર, વાંસમાંથી કાર્બન કાઢીને બાયોચાર બનાવવાનો. ધીમે ધીમે આ વિચાર બન્યો મિશન. ખેતરમાં ઊભું કર્યું નાનું યુનિટ અને ઇન્ટરનેટ પરથી શીખીને આજે તેઓ આંતરરાષ્ટ્રીય બાયોચાર ઇનિશિયેટિવ આઈબીઆઈના સભ્ય છે. આ બાયોચારથી માત્ર જમીન નહીં, પરંતુ પશુઓ અને માનવો માટે પણ ઉપયોગી અને ઓર્ગેનિક પ્રોડક્ટ્સ બનાવે છે, જેમ કે શેમ્પૂ, બોડી વોશ, સાબુ અને ફેસ પેક. રોહિત પટેલની આ સિદ્ધિ એક સંદેશ આપે છે કે ઈચ્છા શક્તિ અને શીખવાની તલબ હોય તો પરંપરાગત ખેતીમાંથી પણ ક્રાંતિ સર્જી શકાય છે.
થી હું જમીન અહીંયા મેં લીધી, 15-16માં જમીન લીધી છે મેં અહીંયા. ને ત્યારથી એક નક્કી ધ્યેય કર્યો હતો કે ભાઈ, કંઈક નેચરલ લોકોને ખવડાવું, પ્રાકૃતિક ખાતર ને દવા વગર. એટલે એ કર્યા પછી જે જમીન અહીંથી લીધી મેં, ધાવટ ગામની મેં જમીન લીધી છે ને એ જમીનમાં મેં ખાતર એક દાણો નાખ્યો નહોતો, બરાબર. પણ હવે મેં સીતાફળ બનાવ્યા, 10,000 પ્લાન્ટ સીતાફળ બનાવ્યા, કસ્ટર્ડ એપલ બનાવ્યા હતા. ને બહારથી મેં દવા લીધી, પણ મારું સિઝન ફેલ ગઈ. 4-5 વર્ષ પછી જે ફળ લાગ્યા એ સિઝન ફેલ ગઈ. અને એટલે પછી મને વિચાર આવ્યો કે ભાઈ, આપણે ખમતીતર ખેડૂત છે એટલે આપણે ખમી લઈએ, પણ આમ પબ્લિક કેવી રીતે કરે? એટલે પછી કાર્બન વિશે મને થોડું કંઈક જાણતો હતો કાર્બન વિશે. એટલે કાર્બન વિશે જાણતો એટલે કાર્બનમાં જે આપણે ઓનલાઈન બધું ગૂગલમાં સર્ચ મારતા મારતા બધી માહિતી મળી મને. અને માહિતી મળતા પછી આ નવું ડેવલપિંગ મેં જાતે કર્યું અને હું આઈબીઆઈ કંપની ખરી ઇન્ટરનેશનલ બાયોચારની, એમાં હું એક સભ્ય બન્યો અને બધા જ સાયન્ટિસ્ટો છે. હું જ એક 12 પાસ છું, મારો અભ્યાસ 12 પાસ જ છે, પણ મને 8 મહિને એ લોકો એન્ટ્રી આપી. હું આખી નાઇટ મારો એની પાછળ સર્ચ થયા કરતું હતું ને પછી છેલ્લે એ લોકો મને એન્ટ્રી આપી અમુક ડોલર ભરીને. ને પછી એમાંથી કાર્બન વિશે જે જે કંઈક માહિતી મળતી ગઈ અને આપણે ઇન્ડિયન માઇન્ડ કેવું કે એક શબ્દ આપણને મળે ને એમાંથી આપણે આખો લેખ લખી કાઢીએ. એટલે એમાંથી મને જે એક બે પોઈન્ટ મળ્યા ને એમાંથી મેં બધું આખું નવું સર્જન કર્યું છે. હવે વાંસ, હું ટોટલી વાંસમાંથી કાર્બન બનાવું છું ને મારો જે કાર્બન છે એમ તો 50થી 91ની વચ્ચે ટકા છે, એટલો બધો કાર્બન છે, એકદમ સ્ટાન્ડર્ડ કાર્બન છે. એના સરફેસ એરિયા પણ વધારે, સરફેસ એરિયા પણ વધારે છે. હવે એ કાર્બન બનાવતા બનાવતા પછી એમાંથી એક પ્રોસેસ કરતા લિક્વિડ દ્રાવણ નીકળ્યું. મેં એ લિક્વિડ દ્રાવણ નીકળ્યું ને થોડું થોડુંક જ નીકળ્યું, પછી એમાં બધું સુધાર વધારા કર્યા મેં ને વધારે કર્યું ને એ દ્રાવણ નીકળ્યા પછી બી મેં 2 વર્ષ રાખી મૂક્યું કે એને વાપરવું કઈ. કાર્બન તો આપણે ખબર કે જમીનમાં કાર્બન જોઈએ એટલે કાર્બન વાપરી દઈએ, પણ જે લિક્વિડ નીકળ્યું એનો અનુભવ નહોતો, એટલે 2 વર્ષ મેં રાખી મૂક્યું. પછી આણંદ યુનિવર્સિટીમાં હું ગયો, આણંદ યુનિવર્સિટીમાં ઝાલા સાહેબ છે એમને પાસે ગયો ને એમને બધી મને માહિતી આપી, એમને સર્ચ કરાવ્યું ને એમને પછી મને કે તમારી પ્રોડક્ટ બહુ સ્ટાન્ડર્ડ છે, તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં ફોર્મ ભરી દો. એટલે એમના થકી હું ફોર્મ ભર્યું મેં. ને એ ફોર્મ ભર્યા પછી મને ગવર્મેન્ટે 25 લાખની ગ્રાન્ટ આપી ગવર્મેન્ટે કે આ સપોર્ટ માટે, કે હા બધું જ એમ.
આ સ્ટ્રક્ચર ઊભું કરો.
એટલે હજુ નવું પ્રોસેસ કરી રહ્યો છું, સ્ટ્રક્ચર ઊભું કરવામાં પ્રોસેસ કરી રહ્યો છું. આ સ્ટ્રક્ચર તો મેં મારું પોતાનું કર્યું છે, જે હવે પછી હું એને પૈસા હું વાપરીશ, 25 લાખ એના પછી વાપરીશ. પણ આ વિનેગર જે બનાવ્યું એ ખેતી માટે સંપૂર્ણ પોષક આહાર છે. અત્યારે જેટલા બી માર્કેટમાં જે દવા વેચે છે એ તમને જે રોગ જીવાત હોય ને એને મારવાની દવા આપે છે. ત્યારે હું કોઈ જીવાતને મારતો નથી, પ્રાકૃતિક વિરુદ્ધ કામ કરતો નથી, પણ ટોટલી જીવ સૃષ્ટિને હેલ્ધી કરી રહ્યો છું. હેલ્ધી થાય ને એટલે ઓટોમેટિક રોગો દૂર ભાગે. એટલે જે બી આપણે વનસ્પતિ છે એને હું હેલ્ધી કરશું એટલે જે ઈયળ છે ને ઈયળને હું મારતો નથી, પણ એ ઈયળ ભૂખી મરી જાય છે. એને સંપૂર્ણ ટાઈમે ટાઈમે જો આપણો આ જે ખોરાક આપવામાં આવશે ને તો એ કોઈ જીવાત એની પર આવતા નથી, ફૂગ નથી આવતી, ફ્લાવર નથી આવતું, જમીનજન્ય રોગો છે, મૂળજન્ય રોગો છે એ પણ વસ્તુ નથી આવતી. એટલે મતલબમાં ટોટલી જીવ સૃષ્ટિને હેલ્ધી કરી રહ્યો છું. એ રીતે આ કરવા પછી બી મને પ્રાણીઓનું પણ જે વિચાર આવ્યો તો પ્રાણીઓ માટે પણ જે પોલ્ટ્રી ફાર્મના ઈંડા તૂટી જતા જે કેલ્શિયમ ઘટે તો મારું દ્રાવણ જો પ્રાણીઓને પણ દ્રાવણમાં આપવામાં આવે છે તો એ પ્રાણી બી હેલ્ધી થાય છે.